ધાંગધ્રા સિટી પોલીસ અમદાવાદ શહેરના નારોલ તથા અસલાલી વિસ્તારમાંથી સીએનજી ઓટો રિક્ષા 3 ચોરીના મુદ્દામાલ 3 આરોપીઓને પકડી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાના સીધા માર્ગદર્શન તથા સૂચનાથી ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જીડી પુરોહિતની સૂચનાથી ધાંગધ્રા શહેરી વિસ્તાર તથા ગ્રામ્ય વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિઓ તથા અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવામાં કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ધાંગધ્રા સિટી પોલીસ મથકના in charge police inspector A K. Vaghela, police head constable TN Parmar, Ajaybhai Khamla, Navghanbhai Khent, Sanjaybhai Mundhwa, Sarfaraz Malik, Mulrajsinh Solanki તથા હિનાબેન પરમાર સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલ ચોક્કસ બાતમીના આધારે ધાંગધ્રા શહેરના મયુરનગર વિસ્તારમાં વોચ રાખી શંકાસ્પદ આવતી સીએનજી ઓટો રિક્ષા 3ને રોકી પૂછપરછ કરતા આ સીએનજી ઓટો રિક્ષા અમદાવાદના અસલાલી તથા નારોલ પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી કર્યા હોવાનું સામે આવતા ધાંગધ્રા સિટી પોલીસે ચોરીની 3 સીએનજી ઓટો રિક્ષા સાથે આ ગુનામાં સંડોવાયેલા આરોપી તરીકે રોહિતભાઈ જામાભાઈ સરૈયા, જયદીપભાઈ દેવાભાઈ વરુ તથા વિષ્ણુભાઈ ચાલાભાઈ સારૈયાની અટક કરી ચોરીની રિક્ષા અંગે પોકેટ કોપ એપ્લિકેશનના માધ્યમથી સર્ચ કરી રિક્ષાઓ અમદાવાદ શહેરના નારોલ અને અસલાલી પોલીસ વિસ્તારમાંથી ચોરી કરી હોવાનું બહાર આવતા પોલીસે ત્રણેય ઓટો રિક્ષા મેળવી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.